ગરીબોની કસ્તુરી જ ખેડૂતોને વધુ ગરીબ કરી રહી છે. બાળકના બિસ્કિટ કરતાં પણ ડુંગળીના ઓછા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. ખેડૂતોની ડુંગળી હાલ ત્રણ રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહી છે. જૂના માર્કેટિંગ યાર્ડમાં હાલ ડુંગળી પ્રતિમણ પચાસ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા પ્રતિમણ સુધી મળી રહ્યા છે. એટલે કે ખેડૂતોને નબળી ડુંગળીના ભાવ રૂપિયા ત્રણ, જ્યારે સારામાં સારી ડુંગળીના ભાવ હોય ત્યારે માંડ પંદર રૂપિયા કિલો વેચાઈ રહી છે. ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવતા કહ્યું કે આટલા ઓછા ભાવમાં તો બાળકનો ભાગ પણ નથી આવતો, એટલા ઓછા ભાવમાં અમે અમારો માલ વેચી રહ્યા છીએ. ચોમાસા પહેલા જ ડુંગળીના પકાવવા માટેની મહેનત ખેડૂતો દ્વારા કરવામાં આવતી હોય છે. રાત દિવસ સુધી મહેનત કર્યા બાદ આટલા ઓછા ભાવ મળતા ત્યારે ચિંતા થતી જોવા મળે છે. માર્કેટિંગ યાર્ડ સુધી ડુંગળી લઈ આવવાનું ભાડું પણ નથી નીકળતું. હજુ આગામી સમયમાં નવી ડુંગળીની આવક શરૂ થશે ત્યારે ભાવ હજુ પણ બગડે તેવી શક્યતા જોવામાં આવી રહી છે.
આપનું નામ અને સરનેમ?
Rajubhai Gajera, Rajkot marketing yard inspector charge.
અ, શું કહેશો, અત્યારે ડુંગળીના ભાવ શું મળી રહ્યા છે?
ડુંગળીના ભાવ આમ ગણીએ તો પચાસ રૂપિયાથી માંડીને ત્રણસો રૂપિયા સુધી વેચાય છે અને જે નાસિકથી માલ આવે છે એ બધો ત્રણસો રૂપિયાથી માંડીને ચારસો રૂપિયા સુધી વેચાય છે.
આપણી લોકલ ડુંગળી છે એ એની આવક કેવી છે ને એના ભાવ શું છે?
આપણી લોકલ ડુંગળી બેથી ત્રણ દિવસે એકવાર ઉતરાય આપી છે. સાત હજારથી આઠ હજાર દાગીનાની આવક છે.
હમ.
સામે સામે જે જૂનો પડતર માલ છે એના હિસાબે બહુ નબળો માલ આવે છે. સારા માલના અઢીસો રૂપિયાથી ત્રણસો રૂપિયા થાય છે. નબળો માલ બધો પચાસ રૂપિયાથી દોઢસો રૂપિયા સુધી માર્કેટિંગ યાર્ડ રાજકોટમાં વેચાઈ રહ્યો છે.
આટલા ભાવ મળવા પાછળનું કારણ શું કહી શકાય?
આમ ગણીએ તો અત્યારે જે ડુંગળીનો સ્ટોક ગયા વર્ષનો પુષ્કળ પડેલો છે ખેડૂત ખેડૂત પાસે, અને નબળા માલ ઝાઝા આવે છે, સારા માલ ઓછા આવે છે અને બજારમાં માંગ ઓછી હોવાથી ડુંગળીની ભાવમાં થોડોક ઓછો ભાવ આવે છે.
હમ. આવતા દિવસોમાં ભાવ સુધરે એવું તમને લાગે છે ખરા કે?
આવતા દિવસોમાં તો જૂની ડુંગળીમાં ભાવ હજી આથી નીચો જવાના શક્યતા છે અને દિવાળીની આજુબાજુ નવા નવી લાલ ડુંગળીની આવક ચાલુ થઈ જશે.
હમ.